સાબરકાંઠા : પોલીસ બેડામાં ફરી બદલીઓનો ધમધમાટ થયો, 18 પીએસઆઈની કરાઈ બદલી. સાબરકાંઠા પોલીસ બેડામાં ફરી એકવાર બદલીઓનો ધમધમાટ થયો છે અને જિલ્લા પોલીસ વડાએ 18 પીએસઆઈની બદલીઓ કરી છે. આ અંગે એક કલાકે મળતી વિગતો અનુસાર ઈડર પીએસઆઈ આર જે જાડેજાને એલસીબીમાં, વડાલી પીએસઆઈ આર કે જોશીને એલસીબીમાં, ઈડર પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએમ ઝાલાને લીવ રિઝર્વ એટેચ એસઓજીમાં, તલોદ પીએસઆઈ બી એન તરાલની સાયબર ક્રાઇમમાં, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બી એલ રાયજાદાને તલોદમાં, એબી સપિયાને સાયબર ક્રાઇમમાં, એટી ચૌધરીને ચીઠોડાથી ઈડરમાં, એસઆર નિંબાર્કને તલોદથી પ્રાંતિજ, ડીબી ચુડાસમાને એ ડિવિઝનમાંથી બી ડિવિઝનમાં, ગાંભોઈ પીએસઆઈ આર કે ગજ્જરને પોશીના, ડીબી કાકડિયાને ડીવાયએસપી રીડર તરીકે, હિંમતનગર ડીવાયએસપી રીડર એ કે રાઠોડની ચીઠોડા, વિજયનગર પીએસઆઈ એબી જોશીને હિંમતનગર હાઈવે ટ્રાફિક, ગાંભોઈ પીએસઆઈ જેએમ રબારીને હિંમતનગર ગ્રામ્ય, પ્રાંતિજ પીએસઆઈ એન બી વાઘેલાને એ ડિવિઝન, એ ડિવિઝન પીએસઆઈ વીઆર ચૌહાણને ઈડર, પી જે રાણાને પ્રાંતિજ અને હિંમતનગર રૂરલ પીએસઆઈ કે એલ જાડેજાની વડાલી બદલી કરવામાં આવી છે.